1977 સાતમા મહિનાનો ગ્રંથ છે, Jay Shri gopal અંક છે. એમાંથી પાના નંબર 6 ઉપર એક લેખ આપ્યો છે, એ વાંચું કે હીન કર્મવાળા તલપત રહે કલ્પવૃક્ષ કી છાંય, એની વાત છે. અહીંયા આપણે એ લઈએ. સજ્જન અને દુર્જન બંને જ આ જગતમાં સાથે જ હોય છે. જળમાં જેમ કમળ ઉત્પન્ન થાય એમ જળો પણ ઉત્પન્ન થાય. કમળના દર્શન અને સ્પર્શથી સુખ ઉપજે, જ્યારે જળોનો સ્પર્શ થતાં જ તે લોહી ચૂસવા લાગે. આ બંને પોતપોતાના સ્વભાવ પ્રમાણે યશ અને અપયશ પામે છે. એટલે કમળ અને જળો, કમળને યશ મળે છે અને જળોને અપયશ મળે છે. અમૃત, ચંદ્રમા અને ગંગાજી અને સજ્જન સદાય ગુણ કરે છે, જ્યારે વિષ, અગ્નિ અને કળયુગના પાપોની કર્મ નાસા નદી અને દુર્જન સદાય અવગુણ કરે છે. આ બધું રુચિ ઉપર આધાર રાખે છે. સારા માણસને સારું ગમે છે અને નઠારાને નઠારું ગમે છે. એટલે કે દુર્જનને ન સારી વસ્તુ હોય ને એ જ ગમે. ઉપરના ગુણો પ્રમાણે દરેક જીવે આત્મ પરીક્ષા કરી પોતામાં દૈવી સંપત્તિ કેટલી છે અને આસુરી કેટલી છે તેનો નિર્ણય કરીને અભ્યાસથી દૈવી ગુણ મેળવવા પ્રયત્ન કરવો એ દરેક જીવની પોતપોતાની ફરજ છે. એટલે કે આપણી અંદર જ આ બધું રહેલું હોય. આસુરી તત્વો પણ આપણામાં ક્યારેક આવી જાય અને ઘણીવાર આપણી અંદર સારા પણ ગુણો આવી જાય, સારા વિચારો પણ ક્યારેક આવે, તો એ આપણે આપણી રીતે પરીક્ષા કરવી એમ અહીંયા સમજાવ્યું. હિરણ્યકશિપુ આસુરી કર્મહીન હતો અને તેણે આખા વિશ્વને બલકે ત્રણેય લોકને ખળભળાવી દીધું અને દૈવી મહાન ભક્ત પ્રહલાદજીને અત્યંત કષ્ટ દીધું. ભક્તવત્સલ ભગવાને હું ભક્તોદ્ધારક છું તે બતાવવા તથા ભક્તની મદદમાં અહોનિશ છું એમ વારંવાર સાબિત કર્યું અને અનેક કષ્ટમાંથી ઉગાર્યો. તેને દરેક કાર્યમાં ભગવાને મદદ કરી. આ જોવે છે હિરણ્યકશિપુ. છતાંય દુર્મતિ, હીન કર્મ હિરણ્યકશ્યપુને ભાન ન આવ્યું તે ન જ આવ્યું. આસુરી જીવો દૈવી જીવોના ગમે તેટલા પડછા દેખે છતાંય તેમની અંતર્વૃત્તિઓ દુષ્ટ હોવાથી એમને તે બાબતની ખબર પડતી જ નથી. એટલે જો કુપાત્ર છે એને ક્યારેય સારું દેખાતું નથી.
ભગવાને આખરે તે દુર્વૃત્ત હિરણ્યકશ્યપને સ્તંભમાંથી પ્રગટ થઈને નખ વડે ફાડી નાખ્યો અને એને મળેલા વરદાન પણ એને બચાવવા ઉપયોગી થયા નહીં. આ પ્રમાણે જ રાવણનું જાણો. અનેક પ્રકારના રાક્ષસોને રામે માર્યાની વાત રાવણે તો સાંભળી હતી, છતાંય વગર પીડાએ પીડા હોરીને સીતાજીનું હરણ કર્યું અને આખરે કુળ સમેત નાશ પામ્યો. એટલે કે રાવણે તો બધું જોયું ખરું કે એક પછી એક, એક પછી એક રાક્ષસો મૃત્યુ પામે છે, છતાંય એની બુદ્ધિ સારી થઈ નહીં, એ કુબુદ્ધિ જ થઈ એને, અને હજી લડવું તું રામ સાથે. ઉપર જણાવેલી આસુરી જીવોના કર્મહીણ હોવા જીવોનો પ્રભુજીએ જાતે અને અન્ય સ્થાનોમાં પાંડવો જેવા દૈવી જીવોને મદદગાર થઈને દુષ્ટોનો સંહાર કર્યો. આસુરી જીવો દૈવી જીવોના તો શું, પણ ખુદ પ્રભુની સક્રિયતના પણ ચમત્કાર દેખે છતાંય છતી આંખે આંધળા થયેલા એમને આ એ બાબત સમજણમાં આવતી જ નથી. તે જેમ હાર્યો જુગારી બમણું રમે તેમ પોતાની હઠથી આસુરી કાર્યો કરે જ છે. ભગવાને બાળપણમાં જ પૂતનાના પ્રાણ શોષ્યા. બગાસુરને પકડીને કંસના દરબારમાં ફેંકી દીધો. શકટાસુરને એક જ લાતથી ઠાર કર્યો. વાવંટોળથી અંધાધૂંધી કરનાર તૃણાવ્રતને શિલા ઉપર પછાડ્યો. આવા બળવાન રાક્ષસોનો સંહાર કરીને કંસની સકલ યુક્તિ નિષ્ફળ કરી. વળી યમુનાજીમાં પ્રવેશી વિષધર કાળીનાગને નાથીને તેને અભયદાન આપ્યું. દાવાનળ પલકમાં પી ગયા. ટચલી આંગળીએ રમત માત્રમાં ગોવર્ધનને તોળ્યો અને ઇન્દ્રને મદ ઉતાર્યો, ઇન્દ્રનો મદ ઉતાર્યો. એવા એવા અનેક કામો કોઈથી ના બને તેવા કર્યા, છતાં પોતાના મૃત્યુ સુધી જેમ સમુદ્રમાં ડૂબતો માણસ તણખલાનો આશ્રય કરે એમ ભગવાનને સજા કરવા ફાંફા જ માર્યા કરે. આખરે ભગવાને એ કંસને ગાદી ઉપરથી પકડી પાડી અને ઠાર કર્યો, ત્યારે જ કંસ જંપ્યો. એટલે આવા દુકરીતો તો રહેવાના, કર્મહીન હીણ કર્મવાળા તો દુર્જન હોવાના જ, સજ્જન પણ હોવાના ને દુર્જન પણ સાથે ભેગા ભળીને રહેવાના. પણ એ એનું કાર્ય કરે અને સજ્જને પોતાનું કાર્ય કરવું. સજ્જને ક્યારેય પોતાનું ભૂલવું નહીં અને દુર્જનના દુસંગમાં લાગવું નહીં, હંમેશા એનાથી દૂર રહેવું. આવું જ્યારે દેખાય એનાથી દૂર રહેવું. આપણે એમની પાસે જઈને આપણે એમને સમજાવવાની કોશિશ કરવી નહીં, કેમ કે કીધું ને કે ભગવાન પોતે પણ પરાક્રમ બતાવે, પોતાની લીલા બતાવે છે, છતાંય એને આંખો હોવા છતાંય આંધળા છે, એને નથી સમજણ પડતી. તો એવાની આગળ જઈને આપણે એને સુધારવાની કોશિશ ક્યારેય ન કરવી, એવું સમજ્યું આપણે. તો અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.